આબુ હેડ. આશીષનું દફતર ખાલી હ. ઓય, આનું દફતર ખાલી હ આશીષ.
ના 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 ના.
હેડો.
જહણો દર્શન કરીને જોહણો રવા દે, રમવા દે ને રમવા દે.
એ જે પેલું
હેડો, હવે તું મારી અંગાત નહીં આવે.
જહણો દર્શન કર લો.
હેડ હેડો. હેડો તું હું તો
આ બાજુ દર્શન કરીને જોહણો, એ બધું મેલ દેવામાં.
હેડો, દર્શન કરીએ.
દર્શન કરીને જોહણો
રમવા
જોહણો. તો જય માતાજી, ચમ છો બધા, મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. Mummy good morning. આ પોતો બામ Deep good morning,
Good morning.
good morning. શું કરો નાસ્તામાં? નાસ્તામાં
લેતા હતા ખરે તમારે
લાવવા જવું પડે.
આપણે લેબુ વાળું પાણી બનાવી દો ને તો.
હું લેતા આવું એટલા બનાવો તમે.
લેબુ કરી હું નાખા બાપાને બંધાઈ આવતી હતી હો કે મને લેબુ કરી બંધ
મને નહીં આવડતું,
ખાલી પોણી ઊનું કરતા હતા આવડે ને, પછી તો હું કર્યો,
પણ મારે બ્રશ કરવો.
મારે બાકી જ છે.
અત્યારે ગેસ ચાલુ મેલી ને ગેસ જેવો ગંધાતો તો ખુરશીમાં જઈને બેસી ગયો તો માઈ નાખો.
સારું કહેવાય,
તે હું બારી નારું હોદવા લાગી,
આ તો ઈ થઈને હાબુ હોધવા જાય તો મૂકો આવું ગંધા હતા ને ગેસ જોઈને તને ગેસ ધીમો ચાલુ હતો.
સારું કહેવાય.
એટલે તો હું રોધવામાં બેસી નહીં.
એક સ્વિચ પાર એટલે ભરકો થઈને બધા મરી જઈએ.
હાલો તું તુરી લુગડા તો ધોરણ રાજીનામું નહીં હાલવાનું.
તે સુરીન બેસતા સુરીન હારું ગમે હ, હારું ગમે હ,
તે તમે જાતે બેસી ગયા હ, બાકી જ બેહ્યા હ. હું પલાળીને બેહી હું તો હાબુ લેવા બેહું ને એટલા બેહી જ જાય પાછા કે રાજીનામું નહીં હાલવાનું.
બનાવ.
જાતે બેહાવાનું બીજા નામ ના આવે.
હારું ગમે હ પોણી બેહી રહેવાનું.
અલા રાવલા જવાનું મારે.
જો
કઈ રોજ મમ્મીમાં કાકા છોકરો
ચાણ ચાણ
શી કરે ખબર નહીં પણ આ
તો આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ.
થોડી વાર બેસીને જઈએ. તો મળે તો આવી ગયા દર્શન કરીને. બાજુ લુકરો ધોવાય હ. ફૂલ ચયો આવ્યો મસ્ત કચરાની ડોલમાં.
કચરાની ડોલ હારો આવ્યો પણ કઈ ફૂલ. આ વરસાદ આવ્યો ને એટલે હારો.
હા, સીઝન સીઝન આવે. આ બાજુ નાસ્તાનું કોક કરો હેડો. પૌવા લાવ્યો હું, એટલે પૂણા દસ થયા.
પૌવા માં જોડે હારા બનતા નહીં.
ખોડ ઓછી નાખવાની, ટોમેટું ઓછું નાખવાનું. આ બાજુ બાને બેઠો છે, નહીં ધોઈ નહીં લીધું ને? નહીં લીધું. હમ ઓહો, દાદા એ ના આયા? હા, શું થયું? પૌવા બનાવે. આ બાજુ જયવીરભાઈ ઊંઘી ગયા. હ, તો પૌવા થાય છે. આ બાજુ ગરમ પાણી લાવ હાણો અમારું.
ઠંડુ એ થઈ ગયું પાણી તમારું.
હપું છું ઠરી ગયું થોડું ઘણું એને.
હાસ તો
હા, વાપરું. અરે અરે,
પણ એ પેલી ચમ નહીં.
એ બીજું ડબલું માં નહીં.
ને હાલનું છે એ રહ્યું. કેવું થઈ ગયું? શું થઈ ગયું? સંડાસ ધોવાનું હ.
તો બીલીચન બીલીચન હમ
બે એમાં એવું ભર્યું,
પતી ગયું.
પતી ગયું હો ભાઈ.
બે એમાં એવું ભર્યું.
સંડાસ તો લુગડો તો એ પતી ગયું હો, પતી ગયું. બીજું મંગાવીએ હમણાં. લા થોડું ઘણું પી નાખીએ હેડો. ગરમ પાણી પી લીધું હેડો. થઈ ગયા પૌવા.
ના, એક બાજુ આપણા વઘારે ટોમેટા વાળા, બાના એમને વઘારે.
બાને થોડો આમ ડચુરો ના મારે ને એવા ઢીલા રાખજે.
હમ.
તો નાસ્તો થઈ ગયો હો પૌવા. બાના દાદાના અમે બેઠા. હા, ખારા હ એ ટોમેટા વાળા હા, તમારા ટોમેટા વગરના.
તો આમાં મેઠું શું બહુ ખારાય ને, આમ ચરિયાતું મેઠું. ખાઈ લો, પછી દવા આપીને જઉં હું. હા, ચા મની બનાવો, પી લેજો હો. તો જવાનું હો બાઈકનું મુહૂર્ત કઢાવવા. દાદા તો ઉતાવળ ઉતાવળ કરે હો. આવું પી લ્યો હો દવા, હું આવું. હેડો ને હેડો જલ્દી, ફોન કર કર કરો હો ને આવતા નહીં. બાઈકનું મુહૂર્ત નહીં કઢાવવાનું હો, પોતે આવતા નહીં, ફોન કર કર કરો. હા હા જયું, ચલો.
આ મને મેં મેં કહ્યું લ્યા તો આના બોમન જોડે કઢાઈ લે છે તો મારે નહીં હવે શરીર બોતેરમું વર્ષ બેઠું. જો અમે નોમે નહીં લેતો જો છે ને હા ને મલાજીને
પેલા
એટલે.
ડિમ્પલી આઈ ડિમ્પલી એ એ
<laughs> લઈ જ જવાની આજે તો
એ ડિમ્પલી ડિમ્પલી.
ડિમ્પલને લઈ જવાની ઘેર આજ તો.
હા
અલે તારી <laughs> લઈ જ જવાની આજ તો હો, બાઇકમાં બેહારીને. જયું સ્કૂલ જઈ? અલે
તો આવી દમણ આવે છે.
હા,
દમણ આવી આવે તો સાપરસ તો ના શકાય.
કયો તમારે અહીંયા આવે?
રોટલા છે. અહીં તો હવે અહીં ના આવે, રેલવેનું આવ્યું.
હા હા,
રેલવે વાળાનું પેલી બાજુ.
હું પેલી બાજુ હે.
ચલો હવે જઈએ ઘેર.
જૂના પણ નવા કે આ ટોલ જૂના બાર
આની સીટ મોટી હે લોબી જૂનાની, પેલાની નેની હે સીટ, સીટ મોટી હે. ડીમ્પુડી
જઈ તો જઈ એમાં તો.
તો આવી જશે ઘેર, મુહૂર્ત નહીં તો કરાય. હજુ બાને બેઠો હ. હે જયવીરભાઈ, એટલે શુક્લ નાયો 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 નાયો, ઘેન ચડે ધીમે ધીમે.
તો નહીં ખવડાવો.
પાછું જવાનું થયું રાવણ પૈરોલ.
બીજા કાન ફોન આવ્યો, આવું ગાડી. ચલો જતા આઈએ ગાડી લઈને રાવણા મમ્મી ને બધો. તો ચલો હવે જઈએ એ મેલડીમાં મળી. ચલો જઈએ હવે માતાજી. તો પાછો કેસ ભૂલી ગયો યાર. ચલો જઈએ હવે તો જઈએ.
કેળું ખવડાવ્યું, પેડો ખવડાવ્યો.
રેહાંશિયુ
અને બીજા દાડ શરદી. ખાલી બે દાડા હું ઘેર નથી, મેં કેરું પેડો ખવડાવ્યો.
હા
શરદી બાપા
બીજા કાન બધા.
થઈ ગયું કહું.
ચલો જઈએ. આવી ગયો બધા. પાર્કિંગ કરી દઈએ ગાડી. એ તાર રહેવાનું ઘેર આવવાનું? મોમાન ઘેર રહેવાનું? હમ મોમાન ઘેર રહેવાનું કે આવવાનું? હા, રહેવાનું કે આવવાનું? હા, તો હવે બેસીને તો હવે નીકળી હે ઘેર. હવે જઈએ, બધો તૈયાર છે. બહુ બેઠો નહીં, થોડુંક બેસીને હેડે. હવે બધો વાગ્યા એક વાગ્યું, ઘેર જતા જતા બે વાગશે, બે હવા બે. ચલો જઈએ હવે ઘેર. અરે હાંસ,
ખાલી વન હાલ ચાલમાં ગલકો ગલકો ના દૂધના તુરિયો ચોય મળતો નહીં.
આ હેર્યું પોણી હશે. હા, શાકભાજી લેવા ઉભો રહ્યો મમ્મીને જો. બીજો બધો હજુ પાર નહીં મેલતો, શાક લે લે જ કરે બધો.
તમે તો લાડવા
આ રહ્યો તેણાસણ, આ રહ્યું જોગણીમાન મંદિર આ રહ્યું. અને આ બાજુ ઓમ ડેકોમ જાય રોડ આ રહ્યો, ડેકોમ આ રહ્યો, ડેકોમ બાજુ જાય રોડ. અને આ બાજુ ઓમ નરોડા. તો શાક બધા લઈ લે પછી જઈએ. અરે હાંસીઓ જો આયા. હા
તાનું હરગવા શાક મસ્ત બનાવે લે આવો.
હવ લઈ લો
તે કરવું ભાવે આલા જમના
બધું, હજુ ટેમ્પામાં ઉતારે, હાલ લઈને આયા.
જે પચાસ રૂપિયા લીધા, પાંચસો ના જમના
હા હા રેહાંશ,
નો અઢીસો તો પચાસ ના પાંચસો.
પચાસ પાંચસો કે એવો
તો આવી જશે ઘેર. હા, ચેવ કેટલો જણો બધો? દસ પંદર જણો. હમ ઓહો, ખાધું? દવા ખાધા પેલા જ પીધી હતી. હજુ તો શું કરે? હ,
ટીવી જોઈએ.
ખાઈ લો, ભૂખ લાગી. ખાવું જ છે. શાનું શાક હશે ખબર? ગવાર ના તુરિયો
હેને તમે ખાવું એમ પેલ બાજુ લઈ.
ખાઈ લઈએ. હા હો, ટેટો બદલા. હા, સેલોટેપ પપ્પા પડી હતી હો વાયરિંગની. સેલોટેપ પડી હ, પેલી પડી હ ઉપર. ભરે લાવું. વાત તો બાને ઊંઘ્યો નહીં, કોઈ નહીં, બેહી રહ્યો ખાટલો પાથરી. હે તાન ઓટો મારો થોડો. કાલ પેલા ઘેર જતા તો હોજો ઓછો થયો. મણિબુન તો પોતું કરે હ આમાં.
નવા પોતાનું મુહૂર્ત કર્યું.
આ બાન દાદાને બેઠો હ. હે બા, ઊંઘ્યો નહીં, ખાટલો પાથરાઈ. ઊંઘ આવતી નહીં, ઊંઘ આવતી નહીં. હા, કોણ ઊંઘ્યો? હું તો એમને બેઠો હતો. કચરાની ગાડી આવી. હવે તો બે ટાઈમ આવે નહીં, હવાર હોજ. હવ નાખતા હશે. હવે તો બાન દાદા માટે પુલ્લા બન્યા. હા, બહુ ઉડાડ્યું, બહુ ઉડાડ્યું.
ચૌદ
હા તાન અને થોડા પાતળા પુલ્લા બનાવો બાર એમના માટે.
ભાઈ પોચા ચવાય એટલા પોચું બનાવે.
બા કે ડચુરો વરહ કે જાડા હા ને એટલે, પણ પાતળા જલ્દી ચવાય. આ જાડામાં ડચુરો વરહ, વચ્ચે વચ્ચે સેજ આમ કડક રહે. ઓહો, ચા ને બધું પડ્યું હ, આપણે પીવું નહીં. તો હારા છ થયા હ. આ બાજુ તો મરચો મરાય છે
બે બાજુ હતા.
દાદાનો લે બે બાજુ વધારે.
આ શીશરી મરચો બનાવો, બાજરી રોટલા બનાવો.
એ એ રવા દે. બાજુ શું ચાલે? જાઓ, રોટલી થઈ ગઈ, કારેલો બફાય હ.
સોડિયો મેલ્યો મમ્મી.
મમ્મી નવી રેસીપી શીખી લાવી, બાફેલો કારેલો.
બાફેલો કારેલો.
જો હેનો રમો. આ બાજુ કાકાએ દીવા કરી દીધા હ. ઓલે જઈએ જવા આયા. હવે જઈએ મઢે, દર્શન કરતા આઈએ. ચાંદનાય કરે દીવા તો. તો બાના પાછળ બેહારીએ આઈએ, ખુરશી લઈ આપી. બેહો. હા, હું મઢે જઈ આવું. મઢે મઢે બે આ બાજુ પંખા ને પંખા બે રહ્યા બાજુ વાળો. લે જયવી, હું તો મઢે જઉં. એ એ એ હું તો મઢે જઉં.
આ બાજુ બોલાવો.
તો આવી જઈએ મઢે. દીવાને તો કર્યું કાકાએ, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. દોઢો થયો ચોટલો. થોડી વાર બેસીને જઈએ. આ તો બાય મઢે જઈ આવીએ. બા મજા આવી? મજા આવી?
આ અમે ઘેર આવીને એવું મેં પૂછ્યું, પાલી મજા આવી તે કે મજા આવી.
<laughs> રોજ જઈ આવવાનું હો. જયવીરભાઈ જ્યાં તા
નતા જ્યાં,
ના, જયવીરભાઈ નતા.
નતા જ્યાં?
જયવીરભાઈ નતા ગયા.
અરે ટોલી ટોલી આ દિવસ ખોયામ ગઈ ગઈ તો માથું ગહી નાખ્યું. હા, બધો મઢી ગયો તો એક ગઈરીઓની કહેવત બાલી મને યાદ આવી જો. આ જયવીર વાળું આ ઓન માથામાં ટાલી નહીં અહીં પા અહીંયા, એટલે ખોયામ જાણે છોકરો ખોયામ હોય ને તાણે એની ખબર પડી જાય કે છોકરો આમ બહાદુર બનશે, આમ કે લોકોનો પેલો એ.
પેલા વિડીયો જોઈ તું હા, યાદ આવ્યું નહીં? મને કીધું નહીં, વિડીયો જોઈ તું, વિડીયો જોઈ નહીં.
હા હા, પણ યાદ ગમે તે યાદ યાદ આવ્યું ને, યાદ આવ્યું ને, જીવનમાં કોમ આવ્યું ને, એટલે આ નોમ એનું જયવીર પાડ્યું છે આપણે.
હું એટલે કઈ ખબર ના પડે.
અને આમ માથા આમ એમ માથું કહેડે ને એટલે આમ એમ કે મરદ પેદા થાય એમ.
હા, એવું.
હા, સુરવીર.
અને એરો પગ કહેડો.
આમ ખોયામાં પગ પગે પે આમ ગહ ગહ કરે તો લોકોના પગ કાપ.
અરે અરે,
એવું હોભર્યું તું આપણે?
આવું તો મેં પહેલી ફેર વાપર્યું.
આ બધું જૂનું હ, હોભર્યું પહેલી વાર આપણે.
તાન
હા, સી આ જયવીરભાઈને તો બાલ જ નહીં આવતા ટોલીમાં, અને નોમય આપણે જયવીર પાડ્યું છે. તાણ ડરપોક નહીં થવાનું હો.
ડરપોક જ થવાનું હોય અત્યારથી કેટલું બીવા હાર્યું.
એ તો છોકરો નેનો હોય એટલે પેલું એ હોય. અને આ બાયડીઓનું આપણા એ ઉમરામાં આવે ને એટલે જ ખબર પડી જાય કે બાયડી ચેટલી છે.
એવું એ હતું એ વિડીયોમાં, એ વિડીયોમાં હતું
નહીં બા? બા સાચી વાત નહીં બા? હા, ઉમરોટે આવે એટલે ખબર ના પડે બાયડીની.
કે ઉપર ઉપર પગ મેલા એટલે હું હોય એવું કોક હતું. આ બે હંગાત હતું ને એકમાં એક વિડીયો.
હમ જમી લ્યો.
એ ટોલ
તો આઠ વાગે. હા, હવે ખાવાનું થઈ ગયું, ખાઈ લઈએ. દાદા હેણો ખાવું નહીં? કારેલો બનાવ્યો આજ તો મમ્મીએ, બટાકા બનાવ્યા છે, આ કારેલાની સાલનું શાક અને મરચો શેક્યો હ, પછી આ કારેલાનું શાક અને ખીચડી, રોટલા બાજરીના, ઘઉંની રોટલી.
કઈ જઈ શાક
ચલો ખાઈ લે.
બને એટલે બધું બનાવે
હા, એ તો એવું જ હોય બધાએ, ના બને એ દાર કશું નહીં,
કેવું અવાય કડવું.
મજા આવશે કહું. ચલો ખાઈ લઈએ. તો વાગી ગયા હા નવ. ખાવાનું નહીં થઈ ગયું, આ બાજુ ચાલુ છે હજુ ખાવાનું. ભૂમિ હુઈએ જી. બાના દવા લાવ. હા, ઠોકો ઠોકો ઠોકો, લીટા પારો. હા, ઠોકો, બે બાદ ગહો બસ, એમ ઊંચું રાખવાનું, વજન ઊંચું ના થાય એટલે ત્રોસું કરે છે.
એ તો અરે નહીં, નવો કલર કરાઈ દઈશી.
ઓવા હા બા, દવા મોઢે હા ખાઈ રહ્યો હે.